ગરીબોને અપાતો પુરવઠો સસ્તા અનાજના દુકાનદારો અને કેટલાક જે બે નંબરિયાઓ છે એ બે નંબરિયાઓ દ્વારા ગરીબોને અપાતો પુરવઠો ઓછો આપવામાં આવે છે અને આ પુરવઠો બારોબાર બજારના ભાવે વેચાણ કરી દેતા હોય છે. આવા અનેકવાર આપણે કિસ્સા જોઈ ચૂક્યા છીએ. કેટલીય ફરિયાદો મળતી હોય છે, કેટલીય રજૂઆતો મળતી હોય છે, તપાસો પણ થતી હોય છે, તપાસોમાં ગેરરીતિઓ પણ સામે આવતી હોય છે. આવું જિલ્લામાં આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. આ ભ્રષ્ટાચાર જે ગોડાઉન છે ત્યાંથી માંડી અને સસ્તા અનાજના દુકાનદાર સુધી ચાલે છે, કારણ કે તાજેતરમાં સરકારશ્રીનો નિયમ છે કે સીસીટીવી કેમેરા ગોડાઉન ઉપર ચાલુ રાખવા, પરંતુ અહીંયા પણ કેટલાક એવા ગોડાઉનો છે જ્યાં સીસીટીવી કેમેરા ચાલુ રાખવામાં આવતા નથી અને તેના કારણે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. ગરીબોનો પુરવઠો બારોબાર વેચાણ થાય છે. સસ્તા અનાજના દુકાનદારને જે બોરીઓ આપવામાં આવે છે તેમાં પણ બે અઢી કિલોમીટર જે છે તે ઘાટ હોય છે, એટલા માટે આ ગોડાઉન ઉપર જ્યાં કાંટો છે ત્યાં સીસીટીવી કેમેરા હોતા નથી. ત્યારે શંખેશ્વરના પિરોજપુરા ગામનો જે સસ્તા અનાજનો દુકાનદાર છે તેનો પરવાનો રદ કરવામાં આવ્યો છે, તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. તેની આજે વાત કર. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ભ્રષ્ટ અધિકારીઓના લીધે ભ્રષ્ટ દુકાનદારો પણ હોય છે અને આ દુકાનદારો ગરીબોનો પુરવઠો બારોબાર વેચાણ કરી દેતા હોય છે. આવું અનેકવાર આપણે જોઈ ચૂક્યા છીએ. અનેક રજૂઆતો થઈ છે, અનેક ફરિયાદો થઈ છે, અનેક દુકાનદારો સામે કાર્યવાહીઓ થઈ છે, ફોજદારી કેસો પણ થયા છે. ત્યારે આવું જ એક બનાવ શંખેશ્વરના પિરોજપુરા ગામે સામે આવ્યું છે. આ પિરોજપુરા ગામના સસ્તા અનાજનો જે દુકાનદાર છે એ દુકાનદારનો પરવાનો રદ કરી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ગામના જાગૃત નાગરિકો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ આ મામલો જિલ્લા કક્ષાએ પહોંચ્યો હતો અને ત્યાંથી તપાસ શરૂ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ગામ લોકોના નિવેદન પણ લેવામાં આવ્યા હતા અને આ નિવેદનના આધારે આ દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. આ દુકાનદાર સામે એક પોઈન્ટ એક્યાસી એટલે કે એક લાખ ને એક્યાસી હજારની ગેરરીતિ સામે આવી છે. આ ગેરરીતિ સામે આવતાની સાથે જ આ દુકાનદારનો પરવાનો રદ કરી દેવામાં આવ્યો છે.
અને એ પણ કાયમી માટે. ત્યારે શંખેશ્વર તાલુકામાં અન્ય ગામોમાં પણ આ રીતે જ દુકાનદારો કરતા હશે કે સત્ય જે સરકારના નિયમ મુજબ છે તે રીતે આપતા હશે તે પણ સવાલો છે. કારણ કે આખા તાલુકામાં ગેરરીતિઓ તો દરેક દુકાનદાર કરતા હોય છે. રાધનપુર, સાંતલપુર, સમી તાલુકો લઈ લો, આ તમામ તાલુકાઓમાં એવા બે બે નંબરિયાઓ છે કે એ બે નંબરિયાઓ આવા દુકાનદારો પાસેથી આ જે ગરીબોને અપાતો જે પુરવઠો છે તેમાંથી આ ખરીદતા હોય છે અને બારોબાર વેચાણ કરતા હોય છે. આ તો એક દુકાનદાર સામે આ તપાસ થઈ એટલે આ ભ્રષ્ટાચાર, આ બારોબાર કાળો કારોબાર થતો હોય તે સામે આવ્યું છે. ત્યારે આખા તાલુકાની તપાસ કરવામાં આવે તો અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવે તેવી ચર્ચા જોવા મળી રહી છે. સમી તાલુકામાં પણ આ રીતે જ્યારે વેચાણ થતું હોય છે તે સમયે આ દુકાનદારો ગરીબોને અપાતો પુરવઠો ઓછો આપતા હોવાની પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે સમી તાલુકામાં પણ આ પુરવઠાની, આ ગરીબોને અપાતા અનાજની તપાસ કરવામાં આવે તેવી લોકમાગ છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.